તો મિત્રો, સોનાના ભાવના મોટા સમાચાર આવી ગયા છે. આજે નાણામંત્રી નિર્મલા સીતારમન બજેટ રજૂ કરે તે પહેલા જ સોના અને ચાંદીના ભાવમાં ભીષણ હાહાકાર મચી ગયો છે. સોનાના ભાવમાં આગ ઝરતી તેજી ફરી વળી છે અને તમામ રેકોર્ડ તૂટી ગયા છે. તો આજે શું થશે બજેટમાં, તેના ઉપર લોકોની મીટ મંડાઈ રહી છે. આજે જાહેર થઈ રહ્યું છે કેન્દ્રીય બજેટ અને થનારી જાહેરાતો ઉપર બુલિયન માર્કેટ સહિત ઉદ્યોગો અને મધ્યમ વર્ગ નજર રાખીને બેઠા છે. મધ્યમ વર્ગ માટે આ બજેટમાં મોંઘવારીથી રાહત મળે તેવી કોઈ જાહેરાતો થાય તેના ઉપર અત્યારે આશા છે. અને આ બાજુ રશિયા યુક્રેન યુદ્ધમાં ફરીથી મોટો વળાંક આવી ગયો છે. રશિયા યુક્રેન વચ્ચે ભીષણ યુદ્ધ યથાવત છે. રશિયાએ યુક્રેનના ઓડેસા શહેર ઉપર મિસાઇલ હુમલો કરી હિસ્ટોરિક બિલ્ડિંગ તોડી પાડી છે. અને આ બાજુ જો ડોલરની વિરુદ્ધ જશો તો ભારત સહિત બ્રિક્સ દેશોને વેપાર ઉપર પ્રતિબંધ મૂકવાની ટ્રમ્પની ખુલ્લી ધમકી, 100% ટેરિફ લગાડવાની ધમકી ટ્રમ્પે આપી દીધી છે. અમેરિકન ઇકોનોમીના ડેટા ઉપર નજર કરીએ તો ગઈકાલે અમેરિકામાં પીસીઈ પ્રાઇસ ઇન્ડેક્સ ડેટા અને એમ્પ્લોયમેન્ટ કોસ્ટ ઇન્ડેક્સ ડેટા જાહેર થયા, જે અપેક્ષા મુજબ આવ્યા છે, જે બુલિયન માટે ન્યુટ્રલ સાબિત થયા છે. અને આજની વાત કરતા પહેલા વિડીયો લાઇક કરી નવા મિત્રો ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું, ફેસબુકમાંથી જોઈ રહેલા મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. ડોલર ઇન્ડેક્સ ઉપર નજર કરીએ, ડોલર ઇન્ડેક્સમાં છેલ્લા એક સપ્તાહથી સતત મજબૂતીનો માહોલ, 108.22 પોઈન્ટની સપાટી સુધી ઉછળી ગયો છે ડોલર ઇન્ડેક્સ. ડોલર ઇન્ડેક્સની આજના દિવસની રેન્જ નીચામાં 107.61 અને ઊંચામાં 108.40 સુધીની સપાટી જોવા મળી છે. ચાંદીના ભાવ ઉપર નજર કરીએ, ચાંદીના ભાવનો એક મહિનાનો ચાર્ટ જોઈએ તો જોઈ શકાય કઈ રીતે એક ધારી મક્કમ ગતિથી ચાંદીના ભાવ એક મહિનાથી આગળ વધ્યા છે. બે તરફી વધઘટો વચ્ચે પણ ચાંદીમાં મજબૂતી અને તેજી તરફી ટ્રેન્ડ જોવા મળ્યો છે. છેલ્લા એક સપ્તાહમાં પણ ચાંદી 29.50 ડોલરથી ઉછળી 32 ડોલર નજીક પહોંચી ગઈ. છેલ્લી 24 કલાકમાં એક તબક્કે 31.70 ડોલરનું મથાળું બનાવ્યા બાદ ચાંદીમાં વધ્યા મથાળેથી ઘટાડો જોવા મળ્યો છે. ચાંદીના ભાવની આજના દિવસની રેન્જ નીચામાં 31.14 ડોલર અને ઊંચામાં 31.73 ડોલર સુધી જોવા મળી છે. ચાંદીના ભાવ માટે આજે અગત્યના સપોર્ટ અને રેઝિસ્ટન્સ લેવલ આ મુજબ રહેશે. ઊંચામાં 31.99 અગત્યનો રેઝિસ્ટન્સ રહેશે, જ્યારે નીચામાં 31.03 સપોર્ટ લેવલ છે. આ લેવલ તૂટશે તો ચાંદીના ભાવ નીચે જઈ શકે. અને ત્યારબાદ આપણે જોઈએ કે 5, 10, 20, 50, 100 અને 200 અઠવાડિયાના મૂવિંગ એવરેજ ટેકનિકલ ઇન્ડિકેટર ચાંદી માટે શું કહી રહ્યા છે? તો આ ઇન્ડિકેટર ચાંદી અત્યારે સ્ટ્રોંગ બાય ઝોનમાં હોવાની, એટલે કે મજબૂત હોવા તરફ ઇશારો કરી રહ્યા છે. આ સિવાય આરએસઆઈ 14, સ્ટોચ 96 અને સ્ટોચ આરએસઆઈ 14 ઇન્ડિકેટર પણ ચાંદી બાય ઝોનમાં હોવા તરફ ઇશારો કરી રહ્યા છે. ટૂંકમાં ચાંદીમાં અત્યારે મજબૂતીનો માહોલ દેખાઈ રહ્યો છે.
બ્રિક્સ દેશો ઉપર 100% ટેરિફ લગાડવાની ટ્રમ્પની ધમકી અને રશિયા યુક્રેન યુદ્ધ અટકવાનું નામ ન લેતા સોના પાછળ ચાંદીને પણ સપોર્ટ મળ્યો અને ચાંદીમાં મજબૂતીનો માહોલ યથાવત દેખાઈ રહ્યો છે. બજેટની વાત કરીએ તો ચાંદીના ભાવ 1 લાખ નજીક પહોંચતા ચાંદી ઉપર લાગતી ઇમ્પોર્ટ ડ્યુટીમાં રાહત આપવાની આશા વેપારીઓ અને ગ્રાહકો આજે નાણામંત્રી સમક્ષ રાખી રહ્યા છે. જો ઇમ્પોર્ટ ડ્યુટીમાં ઘટાડો થશે તો ચાંદીના ભાવમાં પણ ઘટાડો થઈ શકે. આજે ગુજરાતના શહેરોમાં શું ભાવમાં વેચાઈ રહી છે ચાંદી તેની વાત કરીએ તો આંતરરાષ્ટ્રીય ચાંદીનો આજનો ભાવ રહ્યો છે 31.26 ડોલર 1 કિલો 98.2 ચાંદી ચોરસા 92,538 રૂપિયા 1 કિલો 999 ચાંદી, 94,338 રૂપિયા 999 જીએસટી ચાંદી, 95,688 રૂપિયાની ચાંદી એમસીએક્સ 93,438 રૂપિયાના ભાવમાં વેચાઈ રહી છે. ચાંદીના ભાવમાં જબરદસ્ત ઉછાળા બાદ છેલ્લી 24 કલાકમાં 999 ચાંદી વધ્યા મથાળાથી પ્રતિ કિલોએ 700 રૂપિયા જેટલી સસ્તી પણ થઈ છે. ચાંદીના ભાવમાં તેજી વચ્ચે બે તરફી વધઘટનો માહોલ આગળ પણ યથાવત રહી શકે. અને સોનાના ભાવની વાત કરીએ તો બજેટમાં સોના ઉપરની ઇમ્પોર્ટ ડ્યુટી 6%થી ઘટાડી 3% કરવાની આશા અને માંગણી બુલિયન માર્કેટ નાણામંત્રી સમક્ષ કરી રહ્યું છે. જો આવું થાય તો સોનાના ભાવમાં પ્રતિ 10 ગ્રામના 2500 અને પ્રતિ 100 ગ્રામના 25,000 રૂપિયા જેટલો માતબર ઘટાડો થઈ શકે. તો આ સમાચાર આજે આવે છે કે નહીં તેના ઉપર આપણી અને બુલિયન માર્કેટની નજર. સોનાના ભાવનો એક મહિનાનો ચાર્ટ જોઈએ તો એક મહિનામાં એક ધારી તેજી વચ્ચે સોનાએ મક્કમ ગતિથી આગળ વધી 2800 ડોલરની અગત્યની સપાટી કુદાવી નવું ઓલ ટાઈમ હાઈ લેવલ બનાવી દીધું છે. છેલ્લા એક સપ્તાહની વાત કરીએ તો સપ્તાહની શરૂઆતે સોનામાં બે તરફી વધઘટ બાદ છેલ્લા 3 દિવસથી તોફાની તેજીનો માહોલ. એક સપ્તાહમાં લગભગ 100 ડોલર જેટલી તેજી સોનામાં જોવા મળી. છેલ્લી 24 કલાકમાં ધડાધડ સોનું વધ્યું. 2817 ડોલર સુધી પહોંચી ગયા બાદ આંતરરાષ્ટ્રીય સોનાના ભાવમાં કરેક્શન રૂપી સામાન્ય ઘટાડો જોવા મળ્યો છે. સોનાના ભાવની આજના દિવસની રેન્જ નીચામાં 2790 ડોલર અને ઊંચામાં 2817 ડોલર સુધી જોવા મળી છે. અમેરિકન રાષ્ટ્રપતિ ટ્રમ્પ દ્વારા ટેરિફ મુદ્દે આક્રમક વલણ અપનાવતા અને ફેડની આગામી વ્યાજદર નીતિ તેમજ રશિયા યુક્રેન યુદ્ધમાં યુદ્ધ વિરામ મામલે અનિશ્ચિતતાના માહોલ વચ્ચે સોનાને સપોર્ટ મળતા સોનાના ભાવમાં રીતસરનો ભડકો થયો હોય તેવો માહોલ જોવા મળ્યો છે. સોનાના ભાવમાં છેલ્લા એક સપ્તાહથી જોવાઈ રહેલી જબરદસ્ત તેજી સાથે લોકલ માર્કેટમાં લાઈફ ટાઈમ હાઈ ભાવમાં સોનું વેચાઈ રહ્યું છે અને હવે નાણામંત્રીના બજેટ ભાષણમાં સોના માટે શું જાહેરાત થાય છે તે જોવાનું રહ્યું. સોનાના ભાવ માટે આજના દિવસના અગત્યના સપોર્ટ અને રેઝિસ્ટન્સ લેવલ ઉપર નજર કરીએ તો 2810 અગત્યનો રેઝિસ્ટન્સ લેવલ છે અને નીચામાં 2769 ડોલર અગત્યનો સપોર્ટ લેવલ છે. સોનું તોડશે તો સોનું નીચે જઈ શકે છે. સોનાના ભાવ માટે 5, 10, 20, 50, 100 અને 200 અઠવાડિયાના મૂવિંગ એવરેજ ટેકનિકલ ઇન્ડિકેટર સોનું અત્યારે સ્ટ્રોંગ બાય ઝોનમાં હોવા તરફ ઇશારો કરી રહ્યા છે. સોનાના ભાવના મૂવિંગ એવરેજ ઇન્ડિકેટર મુજબ સોનું અત્યારે ખૂબ જ મજબૂત સ્થિતિમાં. સોનાના ભાવના બીજા ઇન્ડિકેટરની વાત કરીએ તો RSI 14 સ્ટોચ 96 અને સ્ટોચ RSI 14 indicator સોનું અત્યારે બાય અથવા તો ઓવર બાઉટ કન્ડિશનમાં હોવા તરફ ઇશારો કરી રહ્યા છે. કોઈ પણ એવા સમાચાર જે સોના માટે નેગેટિવ હોય તો સોનામાં મોટું કરેક્શન આવી શકે. આજે 1 ફેબ્રુઆરીએ ગુજરાતના શહેરોમાં શું ભાવમાં વેચાઈ રહ્યું છે સોનું તેની વાત કરીએ તો અમદાવાદમાં 24 કેરેટ 10 ગ્રામ સોનું 84,730 રૂપિયા, 22 કેરેટ સોનું 79,900 રૂપિયા, 24 કેરેટ વિથ જીએસટી સોનું 85,600ના ભાવમાં વેચાઈ રહ્યું છે. સુરત, રાજકોટ, વડોદરા, ભાવનગર, ભુજ, જુનાગઢ, જામનગરમાં લાઈફ ટાઈમ હાઈ સપાટીએ સોનું. નવસારી, માણસા, દાહોદ, પાલનપુર, ડીસા, ગાંધીધામ, મહુવા અને ખંભાળિયામાં પણ સોનાના ભાવમાં જબરદસ્ત ઉછાળો જોવા મળ્યો છે. રાજપીપળા, છોટાઉદેપુર, તાલાળા, જેતપુર, પાટણ, બોટાદ, મહીસાગર અને બારડોલીમાં 85,000ની નજીક વેચાઈ રહ્યું છે 24 કેરેટ 10 ગ્રામ સોનું. અને બીજા શહેરોની વાત કરીએ, અમરેલી, ગોંડલ, કેશોદ, લીંબડી, પાલીતાણા, મુંદ્રા, વિસાવદર અને દ્વારકાના પણ સોનાના ભાવ તમે જોઈ રહ્યા હતા. સોનાના ભાવમાં આજે બજેટ અને તે સિવાય આંતરરાષ્ટ્રીય જીઓપોલિટિકલ કન્ડિશનો અને અમેરિકાથી ટ્રમ્પના સમાચારો આવશે, જેને લઈને મોટી વધઘટો થઈ શકે. તો તમારા શહેરના તાજા ભાવ જાણવા શહેરનું નામ લખી અને કોમેન્ટ કરો અને આગળ સોનું અને ચાંદી ક્યારે કેટલું સસ્તું થઈ શકે તેનું મોટું એનાલિસિસ સાથે વિડીયો ટૂંક સમયમાં આપણી ચેનલ ઉપર આવશે, જોવાનું ચૂકશો નહીં. વિડીયો લાઇક, શેર કરી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું. આવી અપડેટ રેગ્યુલર જોવા માટે ફેસબુકમાંથી જોઈ રહેલા મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. આપનો દિવસ શુભ રહે. આભાર.